નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસરના કાવી પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહીરની સરાહનીય કામગીરી, પોતાની કાર થોભાવી અકસ્માતમાં ઈજાગ્રસ્ત યુવાનને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં મદદરૂપ બન્યા. પોલીસ પ્રજાનો મિત્ર છે એ ઉક્તિને ખરા અર્થમાં કાવી પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહીરે સાર્થક કરી બતાવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આમોદથી નાહિયેર ગામ વચ્ચે એક યુવાન બાઇક પર સવાર થઈ જઈ રહ્યો હતો ત્યારે યુવાનની બાઇક સ્લીપ થતા અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં અનોર ગામના યુવાનને માથાના ભાગે ઈજા પહોંચી હતી અને ઈજાગ્રસ્ત યુવાન આમોદ માર્ગ ઉપર પડ્યો હતો. તે સમયે કાવી પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહીર પોતાની કાર લઈને પસાર થઈ રહ્યા હતા ત્યારે તેઓએ પોતાની કાર થોભાવી ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે હોસ્પિટલ પહોંચાડી માનવતાનો ધર્મ નિભાવ્યો હતો. શિલ્પાબેન આહીરે એકસો આઠને ઇમરજન્સીને કોલ કરી ઈજાગ્રસ્તને હોસ્પિટલ સુધી પહોંચાડ.